અમદાવાદમાં નવરાત્રિના પ્રથમ નોરતે ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. અમદાવાદમાં નવરાત્રિના પ્રથમ નોરતું હોવા છતાં ગરબા શરૂ થાય તે પહેલાં જ રસ્તા ઉપર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. 4થી 5 કલાક ગરબા ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમ્યા બાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ખાણીપીણીના સ્ટોલ ઉપર અને ફૂડ કોર્ટમાં ખેલૈયાઓએ ખાણીપીણીની મોજ માણી હતી. તો બીજી તરફ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વાયબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ 2025નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આયોજિત વાયબ્રન્ટ નવરાત્રિ મહોત્સવ 2025નું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયું, તો મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ ભવ્ય ગરબા મહોત્સવને માણ્યો હતો. આ વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ગરબા ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યા છે, જેથી મુખ્યમંત્રી સહિતના મંત્રીઓ સ્ટેજ ઉપરથી જ ગરબા નિહાળ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓ, મેયર અને ધારાસભ્યો સાથે ઉપસ્થિત રહીને મા અંબાની આરતી કરી મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. તેમણે પોતાના સંબોધનમાં સૌને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે નવરાત્રિ સદીઓની પરંપરા છે, જે હવે શેરી ગરબાથી લઈને પાર્ટી પ્લોટ અને ગ્રાઉન્ડ સુધી વિસ્તરી છે. ગુજરાત ઉપરાંત હવે રાજસ્થાનના ઉદયપુર અને દિલ્હીમાં પણ ગરબાનું આયોજન થઈ રહ્યું છે. મુખ્યમંત્રી શ્રી વાયબ્રન્ટ નવરાત્રિના શુભારંભ પૂર્વે નવસંકલ્પ આધારિત થીમેટિક પ્રદર્શન, ફોટોઝોન, સેલ્ફી પોઈન્ટ, બાળકો માટેની ખાસ તૈયાર કરેલી કિડ્સ સિટી, ફૂડ કોર્ટ અને હેન્ડીક્રાફ્ટ બજાર જેવા ઊભા કરવામાં આવેલા આકર્ષણોની પણ મુલાકાત લીધી હતી અને સ્ટોલ્સમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓ સાથે સંવાદ કર્યો. એટલું જ નહીં, કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા આયોજિત 11 વર્ષ સુશાસનના થીમ ઉપરના મલ્ટીમીડિયા એક્ઝિબિશનને પણ ખુલ્લું મૂક્યું હતું. સુવર્ણ પાર્ટી પ્લોટમાં એસી ડોમમાં સેલ્ફી પોઈન્ટ અને વિવિધ સ્ટોલ્સનું આયોજન કરાયું છે. તો બીજી તરફ નવરાત્રિના પ્રથમ દિવસે ગરબા આયોજકો માટે હજી પોલીસ પરવાનગીની પ્રક્રિયા ચાલુ છે. અમદાવાદમાં 83 અરજીઓ પૈકી 73 અરજીઓને ફાયર એનઓસી બાદ મંજૂરી આપવામાં આવી. શહેરના સરદાર પટેલ રિંગ રોડ ઉપર આવેલા ભાડજ પાસેના the United વેઇસ અમદાવાદના ગરબા યોજાયા હતા. આ ગરબામાં યુવાધન હિલોળે ચડ્યું હતું. ગરબાનો રંગ જામ્યા બાદ મોડી રાત્રે માણેક ચોકમાં પણ ભારે ભીડ જોવા મળી હતી, જ્યાં ખેલૈયાઓએ પાઉંભાજી, સેન્ડવિચ અને પીઝા જેવા આઉટલેટ ઉપર પેટ પૂજા કરીને દિવસનો અંત કર્યો હતો. ખેલૈયાઓ ગરબા રમ્યા બાદ માણેક ચોકમાં પેટ પૂજા માટે પહોંચ્યા હતા. માણેક ચોકમાં પાઉંભાજી, સેન્ડવિચ, પીઝા સહિતના આઉટલેટ ઉપર લોકોની ભારે ભીડ જોવા મળી હતી.